નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, જાણીએ આજના જામખંભાલીયા માર્કેટ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે કારેલા 50 રૂપિયાથી લઈ અને સારા કારેલા 95 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી દૂધી 25 રૂપિયા કિલો લઈ અને સારી દૂધી 30 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ભીંડા 60 રૂપિયાથી લઈ અને સારા ભીંડા 70 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગુવાર 80 રૂપિયાથી લઈ અને સારા ગુવાર 90-100 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી ધાણા 100 રૂપિયાથી લઈ અને 120 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી મરચાં જાડા 40 રૂપિયાથી લઈ અને 45-50 રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં ઝીણા 50 રૂપિયા લઈ અને સારા મરચાં 55-60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ફુલાવર 50 રૂપિયા લઈ અને સારું ફુલાવર 55-60 રૂપિયા કિલો સુધી વેચાણું છે. કોબી 18 રૂપિયાથી લઈ અને 22 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ગલકા 25 રૂપિયાથી લઈ અને સારા ગલકા 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી તુરિયા 60 રૂપિયાથી લઈ અને 70 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી રીંગણા 20 રૂપિયાથી લઈ અને સારા રીંગણા 35-40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગોટી રીંગણામાં સુધારો છે, 20 રૂપિયાથી લઈને સારા રીંગણા 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી લીલા ચોરા 100 રૂપિયાથી લઈ અને 120 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ટમેટા 25 રૂપિયાથી લઈ અને 28 રૂપિયા કિલો સુધી વેચાણા છે. સૂકી ડુંગળી 25 રૂપિયાથી લઈ અને 28 રૂપિયા કિલો સુધી વેચાણી છે. બટેટા 24 રૂપિયાથી લઈ અને 26 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી સૂકું લસણ 140 રૂપિયાથી લઈ અને 160 રૂપિયા કિલો સુધી વેચાણું છે. આદુ 120 રૂપિયાથી લઈ અને 130 રૂપિયા કિલો છે. ત્યાંથી લીંબુ 90 રૂપિયાથી લઈ અને 100 રૂપિયા કિલો સુધી વેચાણા છે. તો મિત્રો, આવીને આવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.